નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ india હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. બીલીમોરાના દેસરા ગામે મંદિરો પણ હવે સલામત નથી રહ્યા. મંદિરોમાં પણ ચોરીની ઘટનાઓ બનતી જાય છે, પરંતુ આ એક અનોખી ઘટનામાં ચોરી કરતા ચોરોને લોકોએ જોઈ જતા બૂમાબૂમ કરતા ચોરો નદીના કોતરોમાં સંતાઈ ગયા હતા અને પોલીસે નદીમાં કૂદી આ ચોરોને પકડી પાડ્યા હતા. ચોરમાં એક યુવક અને એક સગીર યુવતી છે. ત્યારે પોલીસે આ લોકોને પકડી તેમની પૂછપરછ કરી તેમની સાથે મંદિરમાંથી ચોરેલા મુદ્દામાલો પણ પકડ્યા ગયા છે. સમગ્ર વિગતો જોઈએ તે પહેલાં જો તમે અમારી navsari live સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જો સબસ્ક્રાઈબ કરી હોય તો અમારી અન્ય ચેનલ જે યુટ્યુબ પર ઝટપટના નામે છે, ઝટપટ ન્યૂઝના નામે, એને પણ આપ સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે ફેસબુક પર અમારું પેજ છે navsari live, તેને પણ આપ ફોલો કરતા રહેશો તો રોજ અવનવા સમાચારો તમારા સુધી પહોંચાડશું. તો હવે આ સમાચારોની વધુ વિગતો જોઈએ તો બીલીમોરાના દેસરા ગામે કાવેરી નદી અને ખરેરા નદીના કિનારે આવેલા મામાદેવના મંદિરમાં ભક્તો દ્વારા ત્રિશુર અને અન્ય સોના ચાંદીના દાગીનાઓ અને અન્ય જર ઝવેરાતો સાથે સાથે દાનપેટીમાં રોકડ રકમ પણ હોય છે. ત્યારે અહીં આવતા જ જે દર્શનાર્થીઓ હોય છે તેઓ પોતાની ભાવભક્તિપૂર્વક પ્રભુને પોતાનું માંથી જે હોય તે અર્પણ કરતા હોય છે અને આ રીતે આ મંદિરમાં ભક્તો દ્વારા મુકાયેલી ચીજ વસ્તુઓમાં તસ્કરો દ્વારા નજર બગડી હતી અને આ તસ્કરો પૈકી એક યુવક અને એક સગીર યુવતી મંદિરમાં પહોંચ્યા હતા. મંદિરમાં ભગવાનના અર્પણ કરાયેલા ત્રિશુર અને અન્ય સરસામાન ચોરીને તેઓ ભાગતા હતા. ત્યારે પુલ પરથી પસાર થતા એક ઈસમે આ લોકોને જોઈ લીધા અને બૂમાબૂમ કરતા આ લોકો અંબિકા નદીના કોતરોમાં છુપાઈ જઈ ભાગવાની કોશિશ કરી રહ્યા હતા. આ બાબતની જાણ તાત્કાલિક ગ્રામજનોને અને પોલીસને કરતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને ગ્રામજનોએ પણ શોધખોળ આદરી હતી. આ દરમિયાન તેમના ડ્રોન અને અન્ય સર્વેલન્સ દ્વારા આ લોકોને શોધવાની કોશિશ કરવામાં આવી હતી. ત્યારે આ યુવક અને યુવતી સંતાઈને આ સમગ્ર મુદ્દામાલનો સામાન સગેવગે કરવાની તજવીજમાં હતા, ત્યારે જ પોલીસે ભારે જહેમત બાદ આ લોકોને પકડી લીધા હતા. તો આ અંગે નવસારીના ડીવાયએસપી ગોહિલે શું કહ્યું, સમગ્ર કાર્યવાહી તે જોઈએ.
નદીના કિનારે દેસરા ગામમાં મામાદેવનું મંદિર આવેલું હતું. ત્યાં સવારના નવ વાગે આશરે એક યુવક અને એક યુવતી મંદિરના અંદર રાખેલા ઘરેણા અને ઘંટડી અને એવું ચોરી અને જે ભાગતા હોય છે એ દરમિયાન બ્રિજ ઉપરથી એક વ્યક્તિ આ જોઈ ગયેલો હોય, જેણે બોમાબોમ કરતા ગ્રામજનો ભેગા થયેલા અને આ અંબિકા નદીની અંદર આ યુવક અને યુવતી પાણીની અંદર જતા રહેલા હતા. કોતરોની અંદર સંતાઈને આગળ ભાગી ગયેલા. પોલીસને જાણ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જયદીપસિંહ ચાવડા તેમજ પીઆઈ ગામિત તથા તેનો સ્ટાફ ત્યાં પહોંચી તેમણે ડ્રોનથી સર્વેલન્સ કરતા જણાયેલું કે આ જે અંદરના ભાગમાં આ બધા સંતાયેલા હોય બંને આરોપીઓ, જેથી તાત્કાલિક હોડી મંગાવેલી તેમજ બીલીમોરા પોલીસ સ્ટાફના જવાનો પાણીમાં પણ કૂદી ગયેલા, ગ્રામજનોનો પણ સહકાર લીધેલો અને ઘેરી અને હોડી થ્રુ તેમને આરોપીઓ જે યુવક અને યુવતી હતા બંનેને ડિટેઇન કરી પરત લાવેલા. હાલ ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે. આરોપીની પૂછપરછ કરતા એ આરોપી જે છે અનિલ વસાવા, જે રહેવાસી સોનગઢનો હોય, જેઓને ડિટેઇન કરેલ છે, તેની વિગતવારની પૂછપરછ કરી રહ્યા છે. યુવતી જે સગીર હોવાનું પ્રથમ દર્શનીય જણાય છે, જેથી એની ઉંમર ચકાસવા ચકાસણી કરીશું. ઉપરાંત આ સરાહનીય કામગીરી કે જે ત્વરિત એક્શન જે બીલીમોરા પોલીસ દ્વારા જે લેવામાં આવેલા છે તે બદલ પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબે પણ તેમની ખૂબ સરાહના કરી છે કે વિધિને ત્રણથી ચાર કલાકની અંદર ડ્રોન સર્વેલન્સ પણ કરવામાં આવ્યું, સ્ટાફના માણસો પાણીમાં અંબિકા નદીની અંદર કૂદી અને આરોપીઓને ચારે તરફથી ઘેરી લીધેલા, હોડીનો પણ સહકાર લઈ હોડીનો પણ ઉપયોગ કરી અને તેને ઘેરી અને આમ અને ગ્રામજનોએ પણ ખૂબ જ દેસરા ગ્રામજનોનો પણ અમે પોલીસ આભાર માને છે. હાલ મંદિરની અંદરથી ત્રિશૂલ, ઘંટ અને તેમજ બીજા અન્ય વસ્તુઓ જે તાંબાની વસ્તુઓ, કિંમતી તાંબાની વસ્તુઓ એની ચોરી થયેલાનું જણાય છે, જેની ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે.
આમ તો કહેવાય છે કે ભગવાને જ આપણને બધું આપ્યું હોય છે અને ભગવાનને આપેલું જ આપણને ભગવાનને અર્પણ કરતા હોય છે. ત્યારે ભગવાન પાસે આપણે બધા અલગ અલગ પ્રકારે ભીખ માંગતા હોય છે, પરંતુ આ જે પકડાયેલા ઈસમો છે તે પૈકી આ એક સગીર વયની યુવતી અને જે અન્ય આરોપી પકડાયો છે તે સોનગઢનો અનિલ વસાવા છે. તેમને કદાચ ભગવાનને આમને પાસેથી ભગવાન આપે તે મંજૂર નહીં હોય, એટલે ભગવાન પાસેથી ઝૂંટવી લેવાની ઈરાદેથી તેઓએ આ ભગવાનને અર્પણ કરેલી ચીજ વસ્તુઓની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. પરંતુ ભગવાનની ઈચ્છા વગર કંઈ શક્ય નથી બનતું. ભગવાનની ઈચ્છા નહીં હોય કે મારું ત્રિશૂળ કોઈ અન્ય લઈ જાય કે મારો કોઈ સરસામાન કોઈ લઈ જાય, એટલે તાત્કાલિક પોલીસ અને ત્યાં પ્રત્યક્ષ દેખનાર વ્યક્તિઓના ધ્યાન પર આવ્યું અને આ બંનેને ઝડપી પાડ્યા છે. ત્યારે હાલ તો આ ઈસમો દ્વારા અહીંયા સિવાય અન્ય કોઈ મંદિરોમાં કે અન્ય કોઈ ધર્મસ્થાનીમાં ચોરી કરી છે કે કેમ તે અંગેની પણ પોલીસે પૂછપરછ આદરી છે. પરંતુ મંદિરોમાં ચોરી થવી અને પકડાઈ જવું એ હાલ તો પોલીસ તેના કોલર ઊંચા કરી રહી છે. પરંતુ એક ચિંતાનો વિષય એ પણ છે કે આજે માલદારો અથવા તો સામાન્ય મધ્યમવર્ગીયના પરિવારોને ત્યાં ચોરી થાય તો સમજ્યા, પરંતુ ભગવાનના મંદિરો પણ હવે સલામત નથી રહ્યા. પોલીસ એક તરફ ગુનાખોરી ડામવા માટે મોટી મોટી વાતો કરતી હોય છે, પેટ્રોલિંગની વાતો કરતી હોય છે, પણ બીજી તરફ આવા ચોર તસ્કરો લોકોના ઘરોમાં તો દુકાનોમાં અથવા તો લોકોને જાહેર માર્ગો પરથી ચોરી લૂંટ કરતા હોય છે. પરંતુ હવે મંદિરો એટલે કે ધાર્મિક સ્થાનો પણ સલામત રહ્યા નથી, જે ખરેખર ચિંતાનો વિષય છે. આશા રાખીએ નવસારી જિલ્લા પોલીસે આ આરોપીને ઝડપી સફળતા મેળવી છે અને એ માટે તેમને ખૂબ ખૂબ અભિનંદન પણ આપીએ છીએ, કારણ કે પોલીસે કામગીરી કરી છે તો તેને બિરદાવવી પણ જોઈએ. પરંતુ અન્ય કોઈ સ્તરે આવી ચોરી ન થાય તે માટે પણ જાગૃતતા લાવે, પોલીસ એક્ટિવ બને અને ચોક્કસ આવા તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરાય એવી પણ આશાન અપેક્ષા. તો ફરી એકવાર તમારી બંને ચેનલો અને અમારી અમારા ફેસબુકના પેજને પણ અને અમારું ઇન્સ્ટાગ્રામનું પેજ પણ છે navsari live, તેને પણ આપ ફોલો કરશો અને અમારી સાથે સતત જોડાતા રહેશો. આપની આજુબાજુમાં બનતી આવી ઘટનાઓની જાણ પણ અમારા નંબર પર કરી આપ અમને માહિતગાર કરશો તો તે વાત પણ અમે લોકો સુધી ઉજાગર કરતા રહીશું. તો જોતા રહો આ જ રીતે navsari live.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.